પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે. શ્રાવણ માસ એટલે વ્રત અને ઉપવાસનો મહિનો. મોટાભાગના ઘરોમાં ઉપવાસ કરવામાં આવતો હોય છે, તો ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી નગેટ્સ બનાવીશું, જેના માટે સૌથી પહેલાં ફરાળી લોટ બનાવીએ. તો અડધો કપ જેટલા સાબુદાણા મિક્સર જારમાં લઈએ, સાથે એક કપ જેટલો મોરૈયો લઈશું. હવે બંનેને દરદરા ક્રશ કરી આપણે આ રીતનો કકરો લોટ તૈયાર કરી લઈશું. તૈયાર થયેલા લોટને એક તરફ રાખી અને આગળની પ્રોસેસ જોઈએ. તો એક કઢાઈમાં આપણે બે ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ લઈશું. વ્રત કે ઉપવાસ હોય ત્યારે સિંગ તેલનો ઉપયોગ કરવો અથવા ઘીનો ઉપયોગ કરવો. હવે તેલ નવશેકું ગરમ થાય એટલે તેમાં એક ટેબલસ્પૂન તલ ઉમેરીશું અને તલ થોડા ફૂટે ત્યાં સુધી શેકી લઈશું. તલ ફૂટવાના શરૂ થાય એટલે આપણે તેમાં પાંચથી છ સમારેલા એકદમ તીખા લીલા મરચાં ઉમેરીશું, સાથે દસથી પંદર નંગ સમારેલા મીઠી લીમડીના પાન ઉમેરીશું અને બધું સરખું સાતળી લઈશું. આ રીતે સંતરાઈ જાય ત્યારબાદ આપણે આની અંદર એકસો પચાસ ગ્રામ જેટલા છીણેલા બટેટા ઉમેરીશું, જેને મેં નાના છેદવાળી ખમણીથી છીણીને લીધા છે. હવે થોડું સંતરાઈ જાય ત્યારબાદ તેમાં દોઢ કપ પાણી ઉમેરવાનું છે. દોઢ કપ પાણી ઉમેર્યા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આ મિશ્રણને ઉકળવા દઈશું. આ રીતે ઉકળવા લાગે ત્યારબાદ તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરીશું અને ત્યારબાદ તેમાં બે ટેબલસ્પૂન સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે બધું સરખું મિક્સ કરી લઈશું અને હવે આપણે જે લોટ તૈયાર કરીને રાખ્યો હતો તેને આ મિશ્રણમાં ઉમેરી દેવાનો છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર લોટ બધું પાણી એબ્ઝોર્બ કરે ત્યાં સુધી તેને મિક્સ કરી લઈશું. અત્યારે તમે જોઈ શકો છો મિશ્રણ થોડું ડ્રાય લાગી રહ્યું છે, તો હું ફરીથી અડધો કપ પાણી લઉં છું. ટોટલ આપણે બે કપ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે મિશ્રણ બધું પાણી એબ્ઝોર્બ કરી આ રીતે ફૂલીને સેટ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરીશું અને તૈયાર થયેલા મિશ્રણને ઢાંકી દસ મિનિટનો રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી મિશ્રણ જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે બંને હાથને તેલથી ગ્રીસ કરી લઈશું અને બનાવેલા મિશ્રણમાંથી થોડું પોર્શન લઈ તેને આપણે આ રીતે નગેટ્સનો શેપ આપવાનો છે. તો સેમ પ્રોસેસનો ફોલો કરી આપણે બાકીના બધા નગેટ્સ તૈયાર કરી લઈશું. તો બધા નગેટ્સને આપણે તૈયાર કર્યા છે. હવે તેને તળવા માટેની પ્રોસેસ જોઈએ. તો અત્યારે મેં સિંગ તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું છે. હવે એક બેચમાં જેટલા નગેટ્સ સમાય તેટલા તેલમાં ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી તળી લઈશું. તો નગેટ્સ બનાવતી વખતે મેં જેટલી પણ સામગ્રીનો ઉપયોગ કર્યો છે, વ્રત કે ઉપવાસ દરમિયાન જો તમારા ઘરે એ સામગ્રી ન ખાવાતી હોય તો તમે તેને સ્કીપ કરીને પણ નગેટ્સ તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો નગેટ્સ એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તૈયાર થયેલા નગેટ્સને આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.